સવારનો સમય, રામચંદ્રજી પોતાના કામ પર જવાની તૈયારી કરી રહ્યા હતા ત્યારે અચાનક બેહોશ થઈને જમીન ઉપર પડી ગયા. ત્યારે તેમની પત્ની રમાજી નાસ્તો લઈને રસોઈમાંથી બહાર આવી ત્યારે રામચંદ્રજી નીચે પડેલા જોઈને જોરથી બોલી ઉઠ્યા. મિત્રો, વિડીયો શરૂ કરું એની પહેલાં વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, રાધે રાધે લખવાનું ભૂલશો નહીં. અરે, તમને શું થઈ ગયું? રમેશ, અરે બેટા રમેશ, તું ક્યાં છે? જલ્દી અહીં આવ, તારા બાપુજીને શું થઈ ગયું છે? રમેશ તેની માતાની અવાજ સાંભળીને દોડતો આવ્યો અને પિતાને જમીન ઉપર પડેલા જોઈને રડવા લાગ્યો. માં, બાપુજીને શું થયું? માત્ર પુત્રના રડવાના અવાજ સાંભળીને પડોશમાં કેટલા લોકો ઘરમાં આવી ગયા અને રામચંદ્રજીને જમીન ઉપર પડેલા જોઈને તેમના માટે સ્થિતિ સજમતા વાર ન લાગી, પરંતુ તેઓ તુરંત તેમને હોસ્પિટલ લઈ ગયા. જોકે રામચંદ્રજી પહેલેથી જ આ દુનિયાને અલવિદા કરી ચૂક્યા હતા. હોસ્પિટલ પહોંચ્યા પછી ડૉક્ટરે જણાવ્યું કે તેમને હાર્ટ એટેક આવ્યો હતો અને હવે તેઓ આ દુનિયામાં નથી. આ સાંભળીને રમાજી બેહોશ થઈ ગઈ. રમેશને કંઈ સમજાતું ન હતું કે તે હવે શું કરે. એક તરફ પિતાના અવસાનની દુઃખી ઘડીઓ અને બીજી તરફ માતાની બેહોશ હાલત. રમેશ પર જાણે દુઃખનો પહાડ તૂટી પડ્યો હતો. કંઈક સમય પછી રમેશને હોશમાં લાવવામાં આવી. આખા ઘરમાં શાંતિ વાતાવરણ છવાઈ ગયું હતું. બધાના ચહેરા ઉપર ખુશી માનો ગાયબ થઈ ગઈ હતી. રમેશના ઘરમાં આર્થિક સંજોગો પહેલાંથી જ ખરાબ હતા અને હવે પરિસ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ કે રમાજી પાસે પોતાના પતિ રામચંદ્રજીના અંતિમ સંસ્કાર માટે, ક્રિયાક્રમ માટે પૈસા ન હતા. રમાજી એ થોડા પૈસા પિતાજી પાસે લીધા અને થોડુંક ત્યાંના એક સાહુકાર પાસેથી કરજું લીધું અને ક્રિયાક્રમ કામ પૂર્ણ કર્યું. રાત પડી ગઈ હતી, પરંતુ રમાની આંખોમાં સુવાની જગ્યાએ આજે પણ આંસુની નદીઓ વહેતી હતી. ઈધર નામની ઝાડ નીચે બેઠેલો રમેશ તેની કિસ્મત અને ભાગ્ય ઉપર રડતો હતો અને તે બધાને જો બીજું કોઈ રડી રહ્યું હતું તો તે હતું આંગણામાં ઊભેલું એક નાનકડું છોડ, જે રામચંદ્રને પિતા માનીને વધ્યું હતું, કારણ કે રામચંદ્રએ તેમને નવો જીવન આપ્યું હતું. રડી રડીને ન જાણે ક્યારે રમેશને ઊંઘ આવી ગઈ. સવાર થઈ ત્યારે જ નીમાના નીમના ઝાડ નીચે બેઠો હતો. કહેવાય છે કે દુનિયામાં સમયની છોટ દરેકને કંઈક નવું શીખવાડે છે. કોઈ પડતા શીખવાડે છે તો કોઈને પોતાના પગે ચાલતા શીખવાડે છે. પણ રમેશે ક્યારે વિચાર્યું ન હતું કે આજે આ સમય તેને કંઈક શીખવું છે. તેના પિતાની ચિંતા આગ હજી પણ ઠરી ન હતી કે દરવાજા ઉપર થપડા થયો. દરવાજાની અવાજ સાંભળીને રમેશે દરવાજો ખોલ્યો તો બહાર સાહુકાર ઊભો હતો. રમેશે સાહુકારને પ્રણામ કરતા કહ્યું, ચાચા પ્રણામ. કહો, આજે તમે વહેલી સવારમાં કેવી રીતે પધાર્યા? સાહુકાર કહેવા લાગ્યો, બેટા રમેશ, હું તને વાત કરવા આવ્યો છું. એ મેં તારે તારી મા સાથે કરવી જોઈતી હતી, કારણ કે તું હજી નાનો છે, પણ તારા પિતાના નિધન પછી હવે તું જ ઘરના વડા છે. તારે સાથે જે ઘર સંભાળવું છે, તું આ ઘરનો એકમાત્ર પુત્ર છે. રમેશે કહ્યું, ચાચા, તમે કઈ વાત કરવાના છો?
તો કહો ને, શું વાત છે? સાહુકાર બોલ્યા, બેટા, તારી માએ તારા પિતાના અંતિમ સંસ્કાર માટે મારી પાસે થોડા પૈસા ઉધાર લીધા હતા અને તારા પિતાએ પણ જીવતા ઘણા કર્જ લીધા હતા. તારી માએ મને વચન આપ્યું હતું કે થોડા દિવસોમાં બધું ચૂકવી દેશે. બસ હું એ જ પૈસા લેવા આવ્યો છું. રમેશે કહ્યું, પણ ચાચા, અમારી પાસે હમણાં પૈસા નથી. અમે તમારું કરજ હમણાં જ ક્યાંથી ચૂકવીશું? સાહુકાર બોલ્યો, હવે મને કંઈ આપત્તિ નથી, પણ જો આજે કરજ ન ચૂકવાય તો તારે દર મહિને વ્યાજ ચૂકવવું પડશે. રમેશ ધીમી અવાજમાં કહ્યું, સાંભળીને ચાચા, હું શક્ય તેટલી વહેલી તારીખે તમારું કરજ ચૂકવવાનો પ્રયત્ન કરીશ. રમેશ હવે મુશ્કેલીના જાળમાં ફસાઈ ગયો હતો. તેને સમજાતું ન હતું કે હવે શું કરે, સાહુકારનું કરજ ચૂકવે કે ઘરની જરૂરિયાતો પૂરી કરે. પણ ખાલી બેઠે રહેવાનો કોઈ ફાયદો ન હતો. તેથી રમેશે એક કઠોર નિર્ણય લીધો. તેણે નક્કી કર્યું કે હવે ભણવાનું બંધ કરી કોઈ કામ શોધી લેશે, જેથી ઘર પણ ચાલે અને કરજ પણ ચૂકવાઈ શકે. રમેશે કામ શોધવાની પોતાની આખી તાલક તાકાત લગાવી દીધી અને થોડા દિવસો બાદ તેમને દર મહિને પાંચ હજાર પગાર મળે એક નોકરી, દવાની દુકાનમાં સેલ્સ બોય તરીકે નોકરી મળી ગઈ. મિત્રો, કહાની ખૂબ રસપ્રદ છે, તેથી છેલ્લે સુધી જોજો. અને રમેશ ખુશ હતો કે પોતાનો પરિવાર સંભાળી શકશે. સંઘર્ષ અને સફળતાની પ્રેરણાદાયક વાર્તા. તે રમેશ ખુશ હતો, પણ ચિંતિત થઈ ગયો, કારણ કે તેની આવક એટલી ન હતી કે પોતાનું ઘર સંપૂર્ણ ખર્ચ ચલાવી શકે. પિતાનું સાયું માથેથી ઉડી ગયા પછી હવે તેમની માતા અને નાની બહેન ભણતર ઘરને ચલાવવાની જવાબદારી ઉઠાવવાની હતી. પરિસ્થિતિઓ જાણે એટલી સાથે આંખ મચોટી રહી હતી. ક્યારેક ઘરમાં ચોખા ખતમ થઈ જતા તો ક્યારેક આટું, ક્યારેક બહેનની શાળાની ફી માટે પૈસા ઓછા પડતા તો ક્યારેક સાહુકારનું કરજ ચૂકવવાનું મુશ્કેલ પડતી. પણ રમેશ હંમેશા સકારાત્મક વિચારો સાથે સમસ્યાનો સામનો કરતો અને નવા નવા ઉપાયો શોધતો. એક દિવસ તેણે વિચાર્યું કે સાંજે દુકાન બંધ કર્યા પછી તેની પાસે ઘણો સમય ફાળે રહે છે, તો એ સમયે સદુપયોગ કેમ ન કરવો? શા માટે આ નાના બાળકોનો ટ્યુશન આપવાનું શરૂ કરું? દોસ્તો, આથી થોડો વધારાનો આવક થશે. પણ પિતાના અવસાન પછી તેને દસમી બાદ ભણતર છોડ્યું હતું, જેથી તે માત્ર નાની ક્લાસના વિદ્યાર્થીઓને ટ્યુશન આપી શકતો હતો. તેમ છતાં તેને હાર ન માની અને પોતાની પરેશાનીનો સામનો કરતો રહ્યો. પોતાના પુત્રને એટલો શ્રમ કરતા જોઈ અને તણાવમાં જોઈને રમાજી પણ લોકોના ઘરોમાં કામ કરવાનું શરૂ કરી દીધું. આનું પરિણામ એમ થયું કે થોડા વર્ષોમાં બંને બેટા મળીને સાહુકારનો સમગ્ર કરજ ચૂકવી દીધું. થોડા બચાવેલા પૈસાથી રમેશે પોતાની ચાની દુકાન શરૂ કરી. હવે રમેશ પાસે પોતાની ચાની દુકાન હતી. તે ખૂબ જ ખુશ હતો, કારણ કે તેણે પોતાના પરિશ્રમમાંથી આ સ્થાન મેળવ્યું હતું. સમય ધીમે ધીમે બદલાઈ રહ્યો હતો અને હવે ઘરની આર્થિક સ્થિતિ.
પણ સુધરી ગઈ હતી. ચાચા સમયે રમેશે પોતાની નાની બેન રિયાને પણ સારા પરિણામમાં સારા પરિવારમાં શુભ લગ્ન કરી આપ્યા, પણ તેની પોતાની લગ્ન જીવન હજુ બાકી હતું. એક દિવસ માતા રમાજીએ કહ્યું, બેટા રમેશ, તું મારી એક ઈચ્છા પૂર્ણ કરી શકે છે અને તારી દરેક જવાબદારી નિષ્ઠાથી નિભાવી છે, પણ બેટા, જીવનનું ક્યારે ભરોસો નથી અને હું ઈચ્છું છું કે મારું મૃત્યુ થાય તે પહેલાં હું તારી વહુનું મુખ જોઈ લઉં. રમેશ બોલ્યો, માતા, તમે હંમેશા મૃત્યુને જીવનની વાતો શા માટે કરો છો? તમારું હજુ યુવાન છે, આવી વાંધાજનક વાતો ન કરો. રમાજી હસીને બોલી, બેટા, જ્યારે તારા બાપુજીનું અવસાન થયું ત્યારે મૃત્યુ તેમની ઉંમર જોઈ ન હતી. જો તું નહીં માનતો તો વાત કોઈ ન હતી, પણ જો તમે મને કંઈ કહ્યું હોત પછી પછતાવો નહીં. આ બધું સાંભળીને રમેશની લાગણી થઈ અને લગ્ન માટે તૈયાર થઈ ગયો. થોડા સમય પછી રમાએ રમેશના લગ્ન રવિના નામની છોકરી, સુંદર છોકરી, યુવતી, સંસ્કારી સાથે કરાવ્યા. ક્યારે રવિના પોતાના સસરાળ આવી ત્યારે તેણે જોયું તો તેની સાસુ રમાજી હજી પણ લોકોના ઘરમાં કામ કરવા જાય છે. આ જોઈને તેને ખરાબ લાગ્યું. તેણે પતિ રમેશને કહ્યું, સાંભળો, માતા લોકોના ઘરોમાં કામ કરવા જાય છે તે મને યોગ્ય નથી લાગતું. તમે માતાને કહો કે હવે તેઓ ઘરે આરામ કરે, તેમનો હવે ઉંમર વધી ગઈ છે. રમેશે કહ્યું, રવિના, મારે એકલા કમાણીથી આ ઘરના ખર્ચા કેવી રીતે ચાલશે? ત્યારે રવિનાએ કહ્યું, ઘર ચલાવવા માટે હું તારો સાથ આપીશ. માતાને હવે ઘરની બહાર જવાની જરૂર નથી. મને સિલાઈનું કામ આવડે છે. તમે મને એક સિલાઈ મશીન લાવી આપો દો અને હું ઘરે બધું સિલાઈ ધંધો શરૂ કરીશ. આ સાંભળીને રમેશ ખૂબ ખુશ થયો. તેને તરત રમાજી પાસે ગયો અને કહ્યું, માતા, આજે તમે પણ બહાર કામ માટે નહીં જાઓ. રમાએ કહ્યું, પણ બેટા, જો હું કામ નહીં કરું તો આખા ઘરનું ભારણ તારા ઉપર આવી જશે. ત્યારે રવિના ત્યાં આવી અને બોલી, માતા, આ ઉંમરે તમારું ઘરકામ કરવામાં જવું મને યોગ્ય લાગતું નથી. મારે સિલાઈ કામ આવડે છે તો હું ઘરે જ કામ શરૂ કરીશ. આ સાંભળીને રમાજી ખૂબ ખુશ થઈ અને તેણે વહુને આશીર્વાદ આપ્યું અને કહ્યું, જગ જુએ મારી દીકરી, તું હવે પછી આ ઘરની તમામ જવાબદારીઓ ઉઠાવી લીધી. આ પછી રમેશે તરત જ સિલાઈ મશીન ખરીદી લીધી અને રવિનાને ઘરે સિલાઈનો વ્યવસાય શરૂ કર્યો. આપણા ઘરની સ્થિતિ વિશે વધુ સુધરતી ગઈ. લગભગ બે વર્ષ પછી રવિનાએ વધુ બે જોડિયા પુત્રને જન્મ આપ્યો. ઘરમાં ઉત્સવનો માહોલ હતો. આસપાસના બધા લોકો રમાબેનના ઘરે ઉજવણી કરી રહ્યા હતા. પણ આજે એક ફરી એકવાર રમેશ નીચે ઝાડ નીચે બેઠો હતો અને પોતાના જીવનની એક મોટો ખોટની અનુભૂતિ કરી રહ્યો હતો. રમેશ માટે જીવનમાં એક મોટી ખોટ હતી. તેમના સ્વર્ગસ્થ પિતા રામચંદ્રજી માત્ર ચૌદ વર્ષની નાની ઉંમરે રમેશને અલવિદા કહી તેઓ આ દુનિયામાંથી વિદાય થઈ ગયા હતા. રમેશ નીંદના ઝાડ નીચે બેઠો અને શૂન્યમાં જોઈ રહ્યો હતો. ત્યારે આ રમાબેન આવીને પોતાના દીકરાને ઉદાસ જોઈને પૂછ્યું, શું થયું બેટા, તું આમ ઉદાસ કેમ બેઠો છે? મને ખબર છે કે આજે તારા પિતાને ખૂબ યાદ આવી રહી છે. અને કેમ નહીં આવે? તારી નાની ઉંમરે જ જવાબદારી તારા માથે મૂકીને તેઓ જતા રહ્યા. પરંતુ કોઈ વાત નહીં બેટા, સમય પોતાની ગતિએ આગળ વધી રહ્યો છે, તો તારે પણ તમારી જિંદગીમાં આગળ વધવું જોઈએ. રમાબેન પોતાના દીકરાને સાતત્વ આપી રહી હતી, પણ અંદરથી તેઓ ખૂબ જ દુઃખી હતા. કોઈક દ્રષ્ટિએ જોવામાં આવે તો આજે જો રમેશ પિતા જીવિત હોત તો તેઓ પોતાના જોડિયા પુત્રને જોઈને કેટલી ખુશી અનુભવત. પરંતુ ભગવાનની ઈચ્છા સામે કોઈનું નથી ચાલતી. થોડી વાર પછી એક સારા મુહૂર્ત બંને બાળકો નામકરણ સંસ્કાર આપવામાં આવ્યા. એકનું નામ સોનુ અને બીજાનું નામ મોનુ રાખવામાં આવ્યું. સમય પસાર થતો ગયો. સોનુ અને મોનુ ચંદ્રની કલાની જેમ ધીમે ધીમે ઉછળવા લાગ્યા. પરંતુ તેમ ઉછેર સાથે સાથે ઘરના ખર્ચા અને જરૂરિયાતો પણ વધી રહી હતી. જેમ જેમ સમય પસાર થયો ગયો, સોનુ અને મોનુ હવે ચાર વર્ષના થઈ ગયા. એક દિવસ રવિનાએ તેમના પિતા રમેશને કહ્યું, સાંભળો જી, હવે આપણા બાળકોને સ્કૂલે જવાની ઉંમર થઈ ગઈ છે, તેથી હવે સ્કૂલમાં પ્રવેશ કરાવી દઈએ. રમેશે ઉદાસ થઈને જવાબ આપ્યો, હા રવિના, હું પણ એ જ વિચારતો હતો, પણ તું તો જાણે છે કે મારી દુકાન પણ આજકાલ એટલી સારી નથી ચાલતી અને તું જે સિલાઈ કામ કરે છે તે પણ ક્યારે વધારે અને ક્યારેક બહુ ઓછું. તો આવી સ્થિતિમાં આપણે આપણા બંને બાળકોને સારી સ્કૂલમાં કેવી રીતે મૂકશું? રવિના દ્રઢ અવાજમાં બોલી, તો શું આપણે આપણા બાળકોને અશિક્ષિત રાખીશું? તેમને ભણાવશું નહીં? અરે નહીં રવિના, મારો એવો અર્થ નથી. રમેશ હજુ સમજૂતી આપી રહ્યો હતો ત્યારે રવિના ફરી બોલી, સાંભળો જી, બહુ વિચારશો નહીં. અમે બંને કમાઈએ છીએ ને, જો આપણા બાળકોને સારા શિક્ષણ માટે સમર્થ કરી શકતા નથી તો પછી આપણું કમાવવું પણ વેડફાય છે. અમે રોજ મહેનત કેમ કરીએ છીએ? રવિનાએ આ વાત સાંભળીને રમેશને પણ યોગ્ય લાગી. તેમણે તરત જ પોતાના બંને બાળકોને એક સારી શાળામાં દાખલ કરી દીધા. બાળકો પણ સ્કૂલે પ્રવેશ મેળવીને ખુશ હતા. સમય પોતાની ગતિએ આગળ વધતો ગયો અને બંને બાળકો મોટા અને સમજદાર બનવા લાગ્યા. એક સમયે રવિનાએ કહ્યું, રવિના, આજ સુધી આપણે આપણા બાળકો માટે દરેક માંગણીઓ પૂરી કરી. તેમણે ક્યારેય પોતાની વસ્તુની ઉણપ ના અનુભવવી પડે તે માટે હંમેશા શ્રમ કર્યો. પણ જેમ જેમ સમય પસાર થઈ ગયો છે તેમ તેમ તેઓ શિક્ષણ ખર્ચ અને અન્ય જરૂરિયાત પણ વધી ગઈ છે. ઉપરથી માની તબિયત પણ હવે ખરાબ રહે છે, નહીતર તેઓ આજે પણ ઘરમાં કામ ઘણી સારી કરી મદદ કરી શકત. હવે તું તું જ કહું, હું એકલો સી રીતે સંભાળીશ? મને કશું સમજાતું નથી. હવે શું કરવું? ત્યારે રવિના બોલી, સાંભળો જી, ચિંતિત થવાની કશી ઉકેલ નહીં મળે. શાંત મનને વિચારો તો બધું સમાધાન થઈ જશે. રમેશ ઉગ્ર અવાજમાં બોલી ઉઠ્યો, અરે કેમ સમાધાન થઈ જશે?
તારે ખબર છે કે આજકાલના બજારમાં કેટલી ચાની દુકાનો ખુલી ગઈ છે? આજકાલમાં સ્પર્ધાનો સમય છે. મારા પરમાનન્ટ ગ્રાહકો સિવાય કોઈ મારા સુધી આવે નહીં. આ સાંભળીને રવિના રમેશને કહ્યું, સાંભળો જી, જો તમારી વાત સાંભળો તો હજી દુનિયામાં દરેક સમસ્યાનો ઉકેલ હોય છે, પણ તે માટે તમારા દિલ અને દિમાગમાં શાંત રાખવું પડશે. હું વિચારું છું કે આપણે ટિફિન સેન્ટર શરૂ કરવું જોઈએ, તેવા લોકો માટે જેમના હોટલમાં ભટકાવવા પડે ને તેઓ માટે એક સારો વિકલ્પ બની શકે અને આપણે કમાણી માટે એક નવો રસ્તો પણ મળી જશે. આ સાંભળીને રમેશના ચહેરા ઉપર ખુશી છવાઈ ગઈ. તેમણે તરત જ કહ્યું, ઠીક છે રવીના, હું આવતીકાલથી મારી દુકાનને મારા ગ્રાહકોને પૂછીશ કે તે હોટલમાં જમવા જતા કેટલા લોકોને ટિફિન સેવા જોઈએ. થોડા દિવસોમાં રવીનાએ ઘરે ટિફિન સેવા શરૂ કરી દીધી અને સાથે બે કામવાળી બાઈઓ પણ રાખી. પ્રારંભ અને વ્યવસાયમાં ઘણી મુશ્કેલીઓ આવી, પરંતુ રમેશ તો આશા છોડી દીધી હતી. પરંતુ ધીમે ધીમે ભગવાનની કૃપાથી ટિફિન વ્યવસાય એટલો ફાફા ચાલવા લાગ્યો, તે દોડવા લાગ્યો અને ક્યારે આખરે તેના ઘરની સ્થિતિ ઘણી સારી થઈ ગઈ. કેટલાક વર્ષો પછી સોનુ અને મોનુ પોતાની ગ્રેજ્યુએશનની પરીક્ષા ઉત્તમ ગુણોથી પાસ કરી લીધી. આજે જો કોઈ સૌથી વધુ ખુશ હતા તો તેઓ તેમના માતા પિતા હતા, કારણ કે તેમણે પોતાનો સંકલ્પ પૂરો કરી લીધો, તેમના બાળકોને ભણાવી અને સંસ્કારી વ્યક્તિ બનાવી. પરંતુ માતા પિતા તો માતા પિતા જ હોય છે. બાળકો માટે તેમની ચિંતા ક્યારેય ખતમ થતી નથી. એક દિવસ સોનુ અને મોનુ પોતાના માતા પિતાને કહ્યું, પિતાજી, અમે આગળ ભણવા મોટા શહેરમાં જવા માંગીએ છીએ. આ સાંભળીને રમેશ દુઃખી થઈ ગયો. નહીં, હું મારા બાળકોને, દીકરાઓને શહેરમાં જવા નહીં દઉં. ત્યારે રવીનાએ સમજાવ્યું, આવી બહાનગીરીઓ ના કરો. બાળકો હવે મોટા થઈ ગયા છે, હવે આપણે તેમને જકડી રાખી શકતા નથી. બધું બધી ચર્ચાઓ પછી રમેશે બંને પુત્રોને દિલ્હી ભણવા મોકલી દીધા. માત્ર બે જ વર્ષમાં બંને ભાઈઓ એક સારી કંપનીમાં નોકરી મળી ગઈ. પરંતુ દોસ્તો, આગળ શરૂ કરવું એની પહેલાં વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં તમારી રાહ જરૂરથી જણાવી દેજો. રમાબેન અને ખુશીના જોઈ શકે જેથી તબિયત ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી. અંતે તેઓ પણ આ દુનિયાને અલવિદા કહી ગયું. તેમનું એક સપનું અધૂરું રહી ગયું, પૌત્રોની શાદી જોવાનું. રવીનાબેને રમેશને કહ્યું, ગુસ્સો છોડો, હું મારી ભૂલ માટે માફી માંગુ છું, પણ તે પણ શક્ય છે કે આપણા બાળકો કોઈ તકલીફમાં હશે અથવા કામને કારણે અમારી ખબર ન લઈ શકતા હોય. રમેશે ઊંડી ઊંઘમાં ઉઠી અને કહ્યું, એવું કંઈ નથી, તેઓ આ બધું જાણીબૂઝીને કરી રહ્યા છે. રવીનાએ પ્રેમભર્યા અવાજમાં કહ્યું, હજી એકવાર જોઈને જોવામાં શું ખરાબી છે? રમેશે નારાજગી છુપાવતા કહ્યું, ખરાબી તો કંઈ નથી, પણ જો તું કહે તો અમારી ખુશી માટે હું તારી ઈચ્છા પૂરી કરી દઉં.
આગલા દિવસે બંને પતિ પત્ની દિલ્હી માટે રવાના થયા અને બીજા દિવસે બપોરે તેમના પુત્ર સોનુના ઘરે પહોંચી ગયા. જેમ જેમ તેઓ બેલ દબાવી તેમની વહુ સુમન દરવાજો ખોલવા આવી. સામે પોતાની સાસુ સસરાને જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ અને બોલી, અરે મમ્મી પપ્પા, તમે અચાનક અહીં? બધું બરાબર છે ને? રવીનાએ હસતા હસતા કહ્યું, બધું બરાબર છે. બહારથી જ બધું પૂછી લે કે ઘરમાં પણ બોલાવીશ? સુમન બોલી, હા હા, કેમ નહીં, આવી જાઓ, તમારું તો આ જ ઘર છે, પોતાનું જ. ઘરમાં પ્રવેશ કર્યા પછી રવીનાએ પૂછ્યું, અરે બેટા, સોનુ દેખાતો નથી, ક્યાં ગયો? સુમન નારાજગી અવાજમાં બોલી, મમ્મીજી તેઓ ડ્યુટી પર ગયા છે. પણ બહુ આજે તો રવિવાર છે ને? રવીનાએ આશ્ચર્યથી પૂછ્યું. સુમન ભૂખ ભાગી બોલી, મમ્મીજી, આજે તેમની એક્સ્ટ્રા ડ્યુટી છે. તમારા લાંબો પ્રયાસ કર્યો છે, પહેલાં ફ્રેશ થઈ જાઓ ત્યારે હું સુધી ખાવા પીવાની વ્યવસ્થા કરું. સાંજના ચાર વાગી ગયા ત્યારે દરવાજાની બેલ વાગી. સુમન દરવાજો ખોલવા ગઈ અને સોનુને કહ્યું, તારા મમ્મી પપ્પા આવ્યા છે. સોનુ ગુસ્સામાં બોલ્યો, તું પણ ને કશું બોલે, હજી ઘરમાં પગ મૂક્યો નથી અને તું મજાક શરૂ કરી દીધી. સુમન ગંભીર અવાજમાં બોલી, હું મજાક નથી કરી રહી, જો વિશ્વાસ ન હોય તો જઈને રૂમમાં જોઈ લો, બંને આરામ કરી રહ્યા છે. સોનુ તુરંત અંદર ગયો અને માતા પિતાના પગ સ્પર્શ કર્યા અને પૂછ્યું, મમ્મી, તમે આવી રીતે અચાનક, બધું બરાબર છે ને? રમેશજી કડવાશભરી અવાજમાં બોલ્યા, શું અમને જોઈને તમને આનંદ થયો નહીં? સોનુ બોલ્યો, પપ્પા, તમે આવી તો કેમ રહ્યા કરો છો? જો તમે અગાઉ જણાવ્યું હોત તો હું તમને સ્વયં સ્ટેશન પર લેવા આવ્યો હોત. રમેશનો ગુસ્સો છલકાયો, અરે બસ કર સોનુ, તારો નાટક હવે પૂરતો છે. તું તમને લેવા આવે? તારી પાસે તો એટલી ફુરસદ નથી કે એક ફોન પણ નથી પૂછી શકો અમે જીવંત છીએ કે નહીં. તારી માં તારી ચિંતામાં હતી એટલે જ મને તેના માટે અહીં આવવું પડ્યું. રમેશે ગુસ્સો જોઈને રવીનાએ સમજાવ્યું, હે ભગવાનજી, જી તમે હમણાં નકામી વાતો કરે અને તમે કંઈ નહીં બોલો, કૃપા કરીને ચૂપ રહો. સોનુ માતા પિતા પાસે બેઠો અને તેમની યથાશક્તિ પૂછવા લાગ્યો. આગલા સવારે રવીનાએ પોતાના વહુને કહ્યું, અરે વહુ, મારા માટે એક ગ્લાસ ગરમ પાણી લાવી દે, મને સવારે ગરમ પાણી પીવાની ટેવ છે. સુમને સાંભળ્યું પણ તે ઉઠીને કહ્યું. થોડી વાર પછી રવીનાએ ફરી પૂછ્યું, વહુ, શું થયું? ભૂલી ગઈ? મેં ગરમ પાણી માંગ્યું હતું. સુમન ગુસ્સામાં ત્રાટકીને બોલ્યો, સાંભળી લીધું મમ્મીજી, ભૂલી નથી. હવે મારી પાસે એક કામ નથી કે હું તમારું સતત ધ્યાન રાખું. તમારે અહીં હંમેશા રહેવાનું જ છે ને, તે પોતાનું પાણી સ્વયં ગરમ કરી લો અથવા તમારી ટેવ બદલી લો. દરરોજ આ બધું કરવું મારા માટે શક્ય નથી. આ સાંભળીને રવીનાની આંખોમાં આંસુ આવી ગયા. આજ સુધી કોઈએ તેમને આમ કહ્યું ન હતું, ના તો રમેશે કે ના તેમની સાસુએ.
ત્યારે રમેશ બહારથી ફર્યા પછી અંદર આવ્યો અને પૂછ્યું, અરે રવીના, શું થયું? સવાર સવારમાં રડવા જેવું મોઢું કેમ કર્યું? તારી આંખોમાં તો આંસુ છે, શું થયું? મને કહો. વહુએ કંઈ કહ્યું છે? રવીનાએ કહ્યું, કંઈ ખાસ નથી જી, માત્ર માતાજીની યાદ આવી રહી હતી એટલે આંખો ભીની થઈ ગઈ. રમેશે બેસતા કહ્યું, પણ રવીના, મને લાગતું છે કે અમારા બંને પુત્રો હવે આપણા હાથમાંથી સરકી ગયા છે. અમે એમના માટે શું નથી કર્યું, પણ તેમને અમારી જતી જેટલી પણ ચિંતા નથી. રવીનાએ સમજાવ્યું, અરે નથી જી, તેઓ માત્ર કામમાં વ્યસ્ત છે, તેઓ આપણું ધ્યાન નથી રાખી શકતા. રમેશને ઊંડી કાઢીને કહ્યું, તું બહુ નિર્દોષ છે. આગલી સવારે રવીનાએ તીવ્ર તાવ આવી ગયો અને રમેશે વહુને અવાજ આપ્યો, વહુ, જરા તારી સાસુ માટે થોડું ખાવાનું લઈ આવજે, તેમને તાવ આવે છે અને દવા ખાવાની છે. થોડા સમય પછી સુમન ખાવાનું આપી ગઈ. ત્યારે રવીનાએ રોટલી તોડી તો તે આશ્ચર્યથી કઠણ હતી. તેણે આશ્ચર્યથી કહ્યું, અરે સોનુની માં, આ રોટલી તો ખૂબ સખત છે, આટલી કઠણ કેવી રીતે ખાઈશ? તાજી રોટલી નથી લાગતી, કદાચ વાસી છે. રવીના દુઃખભરી હાંસીથી બોલી, વાસી છે તો શું થયું? આપણે અગાઉ પણ તો માતા પિતાનું અપમાન અને સંતાનોની બેરુખી. રવીનાએ દુઃખી થઈને કહ્યું, વાસી ભોજન ખાધું છે, કોઈ વાત નહીં, પણ તમને ખબર છે કે તમને કેટલી મુશ્કેલીઓમાંથી પસાર થઈને અહીં આવ્યા છીએ. રમેશજી ઊંડી ઊંઘ કાઢીને બોલ્યા, મને યાદ છે રવીના, હું કંઈ ભૂલ્યો નથી, પણ હવે અમારા દુઃખના દિવસો પૂરા થઈ ગયા છે. હવે અમારો દીકરો કમાઈ રહ્યો છે. હવે તું સાસી બની ગઈ છે અને તમારી વહુ ક્યારે ઉપયોગમાં આવશે. હું હમણાં જ સુમનને કહું છું કે તારા માટે તાજું ભોજન લાવી આપે. રવીનાએ તરત જ રમેશનો હાથ પકડીને કહ્યું, અજી છોડી દો, શા માટે તેને પરેશાન કરો? રમેશજી બોલ્યા, તું શાંતિ રાખ, હું હમણાં જ વાત કરું છું. રમેશજીને સુમન અવાજ આપતો બોલ્યા, અરે દીકરી સુમન, જરા અહીં આવતો. આવ. સુમન અંદર આવીને બોલી, હા પપ્પા, કહો શું વાત છે? રમેશજી બોલ્યા, વહુ, કદાચ તું ભૂલી ગઈ હશે, પણ તું તારી સાસુને રાતની વાસી રોટલી આપી છે. તે એટલી સખત છે કે તે તૂટતી પણ નથી. તું સવારે નવી રોટલી બનાવી હતી તેમાંથી લાવ અને તેને આપી દે. સુમન તિરસ્કાર ભર્યા સ્વરે બોલી, સસુરજી, તમારી માહિતી માટે કહી દઉં કે હું કોઈ ભૂલેલી નથી. મારા દ્વારે કોઈ ભૂલ નથી. આ રાતની વાસી રોટલી મેં જાણી જોઈને આપી છે. ગઈકાલે રાત્રે મમ્મીએ ભોજન લીધું ન હતું. જ્યાં સુધી તેઓએ પૂરેપૂરું ન કરે ત્યાં સુધી તેમનું બીજું ભોજન નહીં આપું. પૈસાનું કોઈ ઝાડ નથી આવે કે શું? રમેશજીએ ગુસ્સે થઈને બોલ્યા, હું તો આ બોલી રહી છે કે તારી સસી તબિયત સારી નથી એ માટે કહી રહ્યો છું, નહીંતર અમને વાસીને તાજા ખાવામાં કોઈ તકલીફ નથી. સુમન ઉગ્ર અવાજમાં બોલી, હું કહી દીધી છે પપ્પા, જ્યાં સુધી મમ્મીજી રાતની રોટલી ન ખાય ત્યાં સુધી નવી રોટી નહીં આપું. રમેશજી બોલ્યા, વહુ, તું કદાચ ભૂલી રહી છે કે તમે તારા સસરા છીએ. તું આરામથી આવું આના પૂરતું વર્તન ન કરી શકતી.
સુમન હસીને બોલી, અરે વાહ, તો હમણાં તમે મારાથી સણું સણું શીખવું પડશે. હમણાં સુધી તેઓ ખરાબ દિવસો આવ્યા નથી મારા. રવિના ગુસ્સેથી બોલી, ભાઉ, તમે શું ખાઈ ગયું છે? તું આવું અપમાન સનાપ કેમ બોલી રહી છે? સુમન મજાક ઉડાવતા બોલી, વાહ જી વાહ, ચોર ઉપરથી કોતવાલને કાંટે. એક તો અમારું આ ઘર જળાવ્યું અને તમે મને દોષી બનાવી રહ્યા છો. રમેશજી ગુસ્સેથી બોલ્યા, વહુ બસ વહુ, તારો નાટક હવે પૂરતો નથી. અમે હવે રોકાયા નથી. સુમન ઠવા અંદાજમાં બોલી, કોઈ રોકી રહ્યા છે? જો જવાનું તો હમણાં જ ચાલો. રમેશજી રવિ તરફ જઈને બોલ્યા, સોનુની માં, મેં તને પહેલાં જ કહ્યું હતું કે અહીં નહીં આવવું, પણ જીદ્દી કરીને લાવી ગઈ. હવે હું તને રોકાઈને મારી અને તારી વધુ અપમાન કરું એ ન જાણે. ચાલ, તું તારા સામાન પેક કર. રવીના દુઃખી થઈને બોલી, હું જાણું છું કે આ મારી ભૂલ છે, મારે અહીં આવવું જ જોઈએ, ન તો અચાનક મારું લાગતું નથી. સાંજે સોનું આવશે તો તેની સાથે વાત કરીશ. કાલે ટ્રેનનું બુકિંગ કરાવીશું. રમેશજી કંઈ ન બોલ્યા અને ઘરથી બહાર નીકળી ગયા. સાંજે સોનું ઘરે આવ્યો તો રવીનાએ રમેશજીને કહ્યું, સાંભળો જી, હમણાં તું અને સોનુ સાથે કંઈ ન બોલે, બિચારો કામથી થાકી ગયા હશે. સોનુ પોતાના રૂમમાં ગયો અને કપડાં બદલેલા જોઈને ગુસ્સેથી બોલ્યો, અરે સુમન, આ શું છે? ઘરમાં બધે કપડાં કેમ ફેલાવ્યા છે? સુમન રડી પડતા બોલી, હું મારા માયકે જઈ રહી છું. હવે હું તારી સાથે અને મમ્મી આરામથી જીવી લેશે. સોનુ તરત જ માતા પિતા આવ્યો અને પૂછ્યું, મમ્મી, તમે સુમનને કંઈ કહ્યું? રવીનાએ શાંતિથી જવાબ આપ્યો, બેટા, ખાસ કંઈ નહોતું. સફરથી થાકી ગયા હતા તો વહુએ મને વાસી રોટલી આપી. પપ્પાએ આ વાત પસંદ ન આવીને તેણે વહુને તાજા ભોજન માટે આપવા કહ્યું. સુમન બહાર આવી અને બોલી, સોનુ, મમ્મીજી સરાસર ખોટું બોલી રહી છે. તેમણે મને તાજી રોટલી આપી હતી. રમેશજી ગુસ્સે લાગ્યું ને તેમને નીચે જમીન ઉપર સરકી ગઈ હોય તેમ, બેટા, વહુ ખોટું બોલી રહી છે, તારી માં ક્યારે ખોટું નહીં બોલે. સુમન ઉદાસી અવાજમાં બોલી, હા હા, હું ખોટું અને તમે બધા સાચા. સાંભળ સોનુ, હવે મારે આ નોકરી જેવી જિંદગી નહીં જીવવી. તું તારા મા બાપ સાથે રહે, હું મારા માયકે જઈ રહી છું. સોનુ ગુસ્સેથી બોલી ઉઠ્યો, મમ્મી, જો તમે થોડું કામ પોતે કરી લેતા શું થઈ જાત? તમારા કારણે મારી પત્ની ઘર છોડીને જઈ રહી છે. રમેશજી ઉગ્ર અવાજમાં બોલ્યા, તારો ભવિષ્ય તારા હાથમાં બગડી ગયો છે સોનુ. તારી માં અને તારી ખુશી માટે શું નહીં કર્યું? દોસ્તો, વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. કોમેન્ટ બોક્સમાં માતાજી વિશે જરૂર લખી દેજો. ઘરે આજે તું અપેક્ષા કરી રહ્યો છે, જવા દે. તારી પત્નીને ઘર છોડીને જઈ રહી છે તો એને જવા દો, એને અમે જઈએ છીએ. સોનીની માં, તું તારા સામાન પેક કર. રવીનાને સાસ ચોરીને બોલી, નહીં બેટા, હવે અમને નહીં રોકાવાનો કોઈ હક નથી. રાતભર રેલવે સ્ટેશન પર આવી રહી છે. આગલી સવારે પોતાના ગામ માટે રવાના થઈ ગયા. લોકો.
લોકોની ભરેલી ટ્રેન હતી, પરંતુ રમેશજી હજી એક શાંત હતી. તેઓ હવે ઘૂંટણભરી જિંદગી પાછળ છોડીને પોતાના સન્માનભર્યા જીવન તરફ જઈ રહ્યા હતા. જેમ જેમ ટ્રેન ઝડપથી પકડી હતી તેમ તેમ રવીનાની આંખોમાંથી આંસુ વહેલા અને સાસુજી પહેલી વાર વધી રહ્યા હતા. રમેશજી ખૂબ દુઃખી હતા, પણ તેમને પોતાના નાલાયક પુત્રો માટે આંસુ વહેવાયા ન હતા. તેમણે પત્નીને કહ્યું, રવીના, તું પાગલ થઈ ગઈ છે કે શું? રડી રડીને તો પોતાનું કેટલું ખરાબ હાલત કરી નાખ્યું છે. બસ કર હવે. રવીનાએ પોતાની જિંદગી આખ અવાજમાં કહ્યું, શું કરું, બાળકો એટલું દુઃખ તો થશે જ ને. રમેશજી તણજ સારે બોલ્યા, કયા બાળકો? હા હા, તું એ બાળકોની વાત કરી રહી છે? તેમણે ઘરમાંથી કાઢી મૂક્યા. એજી, આમ તો કેમ બોલો? બાળકો તો ભૂલ તો થઈ ગઈ છે હશે. એણે જોવું, ભૂલ અમારી પણ હતી. અમને તેના ઘરે એટલા દિવસ રોકાવું ન જોઈએ. રમેશજી કડક અવાજમાં બોલ્યા, અચ્છા, અમે થોડા દિવસ ત્યાં રોકાઈ ગયા તો તેમને બહુ ખરાબ લાગ્યું અને આપણે આખી જિંદગી તેમના ઉપર વિતાવી દીધી એનું શું? એટલા નિષ્ઠુર પુત્રો જન્માવા કરતાં વધુ સારું કે એમને નિસંતાન રહીએ. આજે બધું જોવા તો ન પડે ને. તેમણે ચેતવણી આપીને રવિને એક વાત યાદ રાખજે, જો તું ઘરે પાછી જઈને એનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરશે તો મારાથી ખબર કોઈ નહીં હશે. રમેશજીના ગુસ્સાને જોઈને રવિના ચૂપ થઈ ગઈ. સાંજ સુધી બંને પોતાના ઘરે પાછા આવી ગયા અને કેટલા મહિના વીતી ગયા અને રમેશજીએ પોતાના પુત્ર સાથે વાત ન કરી, ન પુત્રો પોતાનું પિતૃત્વ નિભાવ્યું. જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ રમેશજીનો ગુસ્સો ઠંડા પડતા ગયો. હવે તેમને પણ તેના પુત્રની ચિંતા થવા લાગી. દોસ્તો, અમે માતા પિતા છીએ, કેટલી ઈચ્છા હોવા છતાં બાળકોને છોડી શકતા નહીં. આ વિચારો તેમના મનમાં વળાંક મારતા. સામેથી સમય પુત્રો સાથે કઠણ અને સાબિત થયો. સોનુ અને સોનુ કંપનીમાં કામ કરતા હતા. એ કંપની માલિક બધા પૈસા ભેગા લઈને ભાગી ગયો. જેમ દુઃખ પડે તેમ ભગવાનની યાદ આવે. આજે સોનુ અને મોનુને માતા પિતાની યાદ આવી. તેમને લાગ્યું કે તેમને માતા પિતાની સાથે ખૂબ ખરાબ વર્તન કર્યું હતું, જેના કારણે આવી સ્થિતિ આપણે ભોગવવી પડે છે. પણ એટલી હિંમત ન હતી કે એક ફોન કરી શકે. આખરે એ બંને ભાઈઓએ નક્કી કર્યું, તેઓ માફી માંગીને ઘરે પાછા જશે. આગલા દિવસે બંને ભાઈઓ પોતાની પત્ની સાથે ગામ જવા રવાના થયા. ગામ પહોંચી તેમને સૌથી પહેલા માતાને જોયા. રવિના ઘરથી બહાર ઊભી હતી. પુત્રએ અને વહુએ પગ પડીને માફી માંગી, પણ રવિનાએ કોઈ જવાબ ના આપ્યો. મમ્મી, શું તમે હજી પણ ગુસ્સામાં છો? અમે ખૂબ મોટી ભૂલ કરી છે. દોસ્તો, કૃપા કરીને અમને માફ કરી દો. રવિનાએ કડક અવાજમાં કહ્યું, બેટા, ભૂલ અમારી પણ હતી. તમને ઉછેરવા માટે જે શ્રમ કર્યો છે તે આજે અમારી દુઃખનું કારણ બની ગયો. પુત્રો માફી માંગતા પડે પડી ગયા અને રવિનાનું હૃદય દ્રવી ગયું. તે બોલી, મારે પહેલાં હું તમારી માતા છું, પણ એક પત્ની પણ છું. જો તું તારા પિતાને માફ કરી દેશે તો મને કંઈ વાંધો નહીં હોય. જો ખરેખર ક્ષમા માંગવી હોય તો જાઓ તમારા પિતાજી પાસે. બધા પુત્રોને વહુઓ ઘર અંદર ગયા અને પિતાજી માફી માંગવા માંગી. રમેશજી આંગણામાં આવેલા નીમના ઝાડ નીચે ખાટલો પાથરીને સૂતા હતા. તેમને પુત્રો જોઈ લીધા અને કંઈક બોલ્યા નહીં. સોનુ પિતાની પાસે ગયા અને છોકરા જેવો રડી પડ્યો. પપ્પા, કૃપા કરીને મને માફ કરી દો, હું કદે હવે આવું નહીં ભૂલ કરું. રમેશજીએ તેને ઊંચકી લીધો અને ખુદ ઉપર રડી પડ્યા. પાગલ, તું મોટો થઈ ગયો છે અને હજી પણ આ બાળકોની જેમ રડી રહ્યો છે. સોનુ, પપ્પા, હું સાચે જ પસ્તાવી રહ્યો છું, માફ કરી દો. બેટા, તારા આંસુઓથી આ બધા પાપ ધોઈ જ પાપો ધોઈ નાખ્યા છે. બસ હવે બંધ કર, આંસુઓ મારા માટે અનમોલ છે. બાપ બેટાની મિલનને જોઈને બંને વહુઓ રડી પડી. પપ્પા, હવે અમે ક્યાંય નહીં જઈએ, તમારા આશીર્વાદ હેઠળ અહીં જ રહીશું અને અહીં વ્યવસાય શરૂ કરીશું. દોસ્તો, રમેશજી અહીંયા પત્ની રવીનાને જોઈને કહ્યું, રવીના, તું સાચી હતી. એક દિવસ અમારા પુત્રો પાછા ફરશે અને આજે પણ જે થઈ ગયું, આજે હું ખૂબ ખુશ છું. ચાલ બધા માટે ચા બનાવી લાવ. એજી બે બે વહુઓ હોય અને હું ચા બનાવું. રવીના હસતા બોલી, મમ્મીજી, તમે અને પપ્પા ભાઈઓ સાથે બેસો. આજની રસોઈ હું ઘરમાં બધા કામો અમારા હાથમાં થશે. વહુએ કહ્યું. હવે આખું ખોટું ફરી એકઠું થયું અને ઘરમાં ખુશીઓથી ભરાઈ ગયું અને એકવાર ફરી પરિવારમાં એકસાથે મળી પ્રેમભર્યા પળોમાં માણી રહ્યા હતા. ખોઈ ગયેલી બધી ખુશીઓ પાછી આવી ગઈ. આજે તેમણે આખું ઘર ખુશીઓથી ગુંજી ઉઠી રહ્યું લાગતું હતું. દોસ્તો, તો મિત્રો, તમને વાર્તા કેવી લાગી તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવો. વાર્તા પસંદ આવી હોય તો કૃપા કરી વિડીયોને લાઇક કરી અને ચેનલને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો દોસ્તો, ફરી મળીશું નવા વીડિયો સાથે. આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.